જો સીટની વાત કરીએ આપણે, સરકાર તો બીજેપીની જ બની રહી છે, એનડીએની બની રહી છે કે મોદી સરકાર બની રહી છે, એવું આપણે ચોક્કસ કહી શકીએ છીએ. એ બહુ ક્લેરિટીથી છે. હવે હેટ્રિક કરી રહ્યા છે મોદી. જો સીટોના નંબર્સની વાત આવે તો ત્યાં ન્યુમરોલોજીનો સિદ્ધાંત લાગે છે. ગ્રહોની દ્રષ્ટિએ તો તેમના ગ્રહો પાવરફુલ છે. નેશનલ લેવલે તેમનાથી નજીકમાં પણ કોઈ આવી શકે એવા પાવરફુલ કોઈના ગ્રહો નથી, એટલે પીએમ તો એ જ બનવાના, એ વાત નિશ્ચિત છે. કેટલી સીટો આવે તો એવું કહે છે કે આ રિઝલ્ટની ડેટ છે ને 4 જૂન 2024, આ રહસ્ય એની અંદર અને પીએમ નરેન્દ્ર મોદીની ડેટ ઓફ બર્થની અંદર છે. વોટ એવર કંઈ પણ હોય તો 4 જૂન 2024માં શું રહસ્ય છે? તો કે એનું આખું ટોટલ મારીએ ને તો 18 થાય. 1 + 8 is equal to 9. આ 9 ફિગર અંતિમ ફિગર કહેવાય ન્યુમરો.